દોસ્તો, બધાને ગુડ મોર્નિંગ, રામ રામ સીતારામ, જય ગુરુ મહારાજ. તો આપણે ફરી પાછા કિયામાં આવી ગયા હે. હમણાં વ્લોગ ઉતારવાની શું વારો ન ગાડી નવી લીધી ને કેવી કામ હે ને ફલાણું ઢીકણું, કેમ કે હમણાં લગ્ન ગાળો બહુ જોરદાર હતો. જો આજે પાછા આપણે જુનાગઢ નીકળી ગયા. આપણે આની ચોઈસ નંબર પ્લેટ લીધી હતી, તો આગળ જુનાગઢ જઈએ શોરૂમે, પછી કઈ નંબર પ્લેટ આવી, ક્યાં નંબર લીધા, તમને બધું બતાવીએ. અને જુનાગઢ થોડું કામે પતાવવાનું હા, એટલે મને લાગ્યું કે આજે આપણે વ્લોગ બનાવીએ. તો હાલો મળીએ જુનાગઢ.
ફાઇનલી આપણે પહોંચી ગયા છે જુનાગઢ.
આપણે સિટીમાં એન્ટર કરી લીધું જુનાગઢ. જો અત્યારે બાયપાસ ગેટે બી ગયા ને હસુબાની દવાખાના થોડું કામ હતું તો એણે આપણે ઉતારી દીધા. ને હવે આપણે કિયાન શોરૂમે જવું પેલા. ને જો કાલે રામનવમી હતી એટલે જોરદાર અટાણા બધું હેણગેર્યું જો. ને ટ્રાફિક એ હાવ ભયંકર છે.
ટ્રાફિક જોરદાર છે જુદા.
સોમવાર હે ને બધે અટાણે પાછો ટાઈમ છે આ સિટીમાં નોકરી જવાનો.
સો ફાઇનલી દોસ્તો, આપણે પૂગી ગયા કિયાના શોરૂમે. આ તો
રિવર્સ માર દઉં કે સીધે સીધે?
સીધે સીધે સીધે.
આમ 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 રાખવી કે ઊભી હાલશે?
જો તમને ખબર પડે, હું તમને કહું તો હું તો આમ જ આવવા દઉં. પણ દિવસ લઈ આમ આવવા દો. સીધા મૂકી તમારે એમ ઈ આટલું
રિવર્સ.
પેલા ખૂણા જવા દે.
આપણે શોરૂમે પૂગી ગયા ને આ આપણી ગાડી નંબર પ્લેટ ચોંટાડવાની છે. જો હાલે, જો હાલે.
હાલો અંદર મળી ગયું. હા, જો કોક ગાડી છે.
ડિલિવરી આપી કોકને. સુરેશભાઈ ગાડી લઈ લીધી તોય આમાં ચેકિંગ કરે છે, જોઈ લો. સાયરસ હે ફ્રેમ મારવાની છે ભાઈ. આ છે સાયરસ.
તો ફાઇનલી ફાઇનલી આપણે નંબર પ્લેટ આવે ગઈ. રમેશ, હાથ રાખ ધીરે. આ ભાઈ સિંહ બહુ દેખાવા નથી દેતા. જો કે આપણે અહીંયા જુનાગઢથી છોડાવેલી છે, પણ લીધું જીજે 25. આપણે જીજે 25 જ જોતી હતી. એટલે આગળ રમેશભાઈ નંબર પ્લેટ દેખાડો.
<laughs> દેખાડ તો ફાઇનલી. હા, આપણે આ number plate, choice number plate લીધેલી છે, GJ 25 BA 9798. ને આપણે આના ઓલી નંબર પ્લેટમાં વાંધો નહીં, આના આપણે એક્સ્ટ્રા દેવા પડે. 8,000 ને 9,000માં પડે આપણે આ number plate.
Choice number લે ને એટલે 9,000 પડે.
Choice number plate 9,000માં પડે, 8,500માં આવે ને ફ્રેમ ને બધું કરીએ એટલે એટલામાં. અત્યારે જો ઓટોમેટિક ચાલુ છે. પાછું આપણે આમાં શું કરવાનું હતું, આપણે ફોનમાં ફંક્શન કનેક્ટ કરવાના હતા. એટલે આપણે કીમાંથી તો ઓન ઓફ થતી, પણ હવે આપણે મોબાઈલમાંથી ઓન ઓફ થઈ જાય. પછી લોકેશન બતાવે આપણી ગાડી ક્યાં પડી છે ક્યાં નથી, ડીઝલ બધું ટૂંકમાં જાજુ બધું મોબાઈલમાં જ દેખાડે ને આખું મોબાઈલમાંથી કનેક્ટ ગાડી.
હા હા, તો ઠંડક પકડે છે.
એટલે એ વસ્તુ કનેક્ટ કરી લીધી જો આજે. ને અહીંયા જો આ બધા ઓપ્શન આપેલા છે, આમે તડકો આવતો એ દેખાતું નહીં બરોબર. આ બધા આપણે એમરજન્સી ઓપ્શન છે બધા, બેસ મોડલમાં નથી આવતું, એ આમાં જ આવે છે.
હવે દેખાય મારે.
એવું બધું હતું ને જો હવે પાછી ખેંચી મારી એ પેલા હસુબાને દવાખાને ઉતારે જ ને તેડવા જવાના, બરોબર ને રમેશભાઈ? આ સનરૂફનું બટન આવે, સિંગલમાં કવર ખુલે પછી સનરૂફ ખુલે છે. પછી આ લાઇટ ઓન ઓફનું હોય, ચારે એલઈડી આપેલી છે પછી. અને અહીંયા આવે આ બટન વાળું, આપણે આમાં સિંગલ ચાલુ કરવી ને તો પછી આ ગ્લાસનું હવે જો
સિંગલ ચાલુ કરવી હોય તો ઈ. ચશ્મા બાપુના પડ્યા.
એન્ડ આપણે કિયા કનેક્ટ કરી નાખ્યું છે. ને આ ટાઈપનું આમાં ડિસ્પ્લે યાર સ્મૂથનેસ આવે ને એટલે ફોને ટૂંકો પડે, બહુ જોરદાર ટચ કામ કરે. આવું કંઈક વ્યૂ આવે છે, આવું બધું છે. હું રમેશભાઈ બીજું તમારે કહેવાનું ગાડી વિશે?
એમાં કઈ ન ઘટે ભાઈ, રેડી જ છે બધું.
ને હાંકવાનો એક્સપિરિયન્સ કર્યો આપણે, કેટલા કિલોમીટર હાલી છે? 541 હાલે ગઈ, એટલે ખબર નથી પડ્યા, બહુ જોરદાર મજા આવે કમ્ફર્ટમાં, બાકી એક નંબર. ને જો હજી 500 આપણે ફૂલ ટાંકી કરાવી હતી, 541 હાલી ગઈ ને 1000 રૂપિયાનું નાખ્યું હતું પછી પણ હજી આમાં બતાવે 750 કિલોમીટર રનિંગ થાય.
આ તો ઉડાડવા હાર રાખ્યા છે.
હું રમેશભાઈ કયો કાંઈ કજ એ બંડલો આપણે ભેગા હોય જ ગધડીને ફાટક બંધ
હા, ઉડાડવા હાર રાખ્યા છે. ઓ ટ્રેન આવી ગયો ભાઈ.
રેલગાડી
हाँ रेलगाड़ी, रुको जरा सब्र करो, पीछे जा रही है।
એ તો રાખી થોડી. આ ભાઈને દોડે તો આપણે કોઈ કહણે નાખે આ તો કે બરોબર ને જે આમાં મજા હાલો વાહ જોવાની ખટારા જો એટલે સેટ હોય.
એની પર જોતા હા ફાટક નેટકો હે તેથી. મજા પપ્પા પાછળ જોવે જો.
આમાં ઓપ્શન આવે
ભાઈ જો કંઈક નથી આના કરે કઈ તો પાછળ નવી સિસ્ટમ.
જો અમે હે ને બેઠા બેઠા આમાં ટાણા કાઢીએ સિસ્ટમ ટૂંકમાં હે ને, મેં જેમ કંઈક વારો જ નથી કરવાનો, તો હું ટ્રાય કરતો હતો કે આ કેવું આપણું ઓલું કરે. જો આપણે આ દબાવવાનું, ઓપન the sunroof, ફૂલ જા સિમ સિમ તો આપ દેખ સકતે હૈ જાદુ.
સિમ સિમ ખુલે જો.
એન્ડ પાછી આપણે જો દઈ દેવી હોય ને તો કાંઈ નહીં કરવાનું, જો જસ્ટ આ દબાવવાનું, ક્લોઝ the sunroof.
Mission pass.
Mission pass જોવાઈ ગઈ જો પાછી.
પછી લાઇટ ઓન ઓફ બધું થતું છે ને કાંઈ? ગાડી ઓન ઓફ.
ફાઇનલી ટ્રેન આ ગઈ હે.
સુખ સુખ ગાડી આવે ભાઈ.
સુખ સુખ ગાડી આવે ગઈ ભાઈ.
જો આ સેન્સર બતાવો ઓલો સ્કૂટર
હવે જો હે વાહણી જોયા જેવું હાણ છે તો દિશાથી બધે આડે ધડ ફાટક ખોલ્યા.
એટલે જોંગ જોંકી.
આ મોટર વાળા દબાવી દીધી.
આ ગદને ચાલુ હે કે બંધ થઈ ખબર ન પડે ને, આપણે મીટરમાં જોવું પડે.
ગાડી હોય ને.
હા, અવાજ જ નથી આવતો નો.
બારોબાર પાસે ઊભા તો નથી ખબર પડતી. હાવ સાયલેન્ટ એન્જિન છે.
ચાર્જિંગ ચાર્જિંગ વાળે ક્યાં હોય એવું લાગે.
હાવ સાયલેન્ટ છે.
જોતા ટ્રાફિક દે દીધી કે.
ટ્રાફિક લાઈન ચડાવી દીધી જો ઓલે.
ઓહો, આ જુનાગઢમાં અટાણ બપોર વેસર આવી ટ્રાફિક છે એટલે કાં એમાં દી મેં તો હાવ પૂરો.
આ સ્વીપ પર જો ઓલા હાવ.
પૂરે
ના ખાડો હે.
આડો છે બોડો છે.
એ ભાઈ એ જો તો આણે હરખતા જો.
ઈ ઓડો કરે ફટ કરે.
આ તો કઈ એવું ના કરાય.
એ ફટ
આ સુધી લાઈન છે.
પિકઅપમાં હાવ ધીમું હોય.
હા ભાઈ ને હાવ મજા જ આવે પિકઅપ પકડાવવાની.
સ્પોટ ગાડી છે
દાદા આ ત્રણ કામાં મારી જાય.
હા.
અરે મોજ ગાંઠી છે ને આ ભાઈ.
સીટમાં સોટાડે દે થાપી મારે.
તારે મોજ, આ મોજ બગાડવા લાગી હતી અટાણે તાર.
જો આણે હાવ કાવાન મારવાની તો એવી મજા આવે જતા હાવ અટાણે.
ઈ જ વાંધો છે. આ જો એટલે બગાડે જોજે આ.
બોડી રોલ મુજ નથી ને હાથે લોટાડે છે આ બાપુ.
આ એકલો જાય તો કામ ઘેર લીધર આવે. આ જ આવે બાબા. જો એટલે.
એવું ન હોય આ
એટલે આ ભાઈ લોકો ચાલુ કરે તો કોઈ બગાડે.
તો ગાડીમાં હું ખોટું બોલું, આપણે 90 ને આસપાસ જતી હોય ને ગાડી એટલે હાવ ફૂલ કંટ્રોલ છે તમારા હાથમાં. તમને એ થાય કે પાછા 60 જાય એટલું બેલેન્સ ટૂંકમાં વસ્તુ.
આપણે જો અટાણે નાસ્તા પાણીના સુરેશભાઈ જો ઠેલો ભરી લીધો. આપણે સોડા લઈ લીધી, ફરાર સેવડા જતા ફરફરિયા જલારામ બેકરીમાં લઈ લીધું.
આ બુટ કંપની વાળા ડેકી ગમે એવડી આપે, આપણા માટે નાની
હો જો એટલે ફૂલ કરી દીધી. આવ
ગમે એવડી ડેકી આપે પણ આપણા માટે નાની પડે.
દઈ દે તો
97 98.
હતાણો હતાણો
દોસ્તો, ફાઇનલી આપણે અટાણે હરાડીએ પૂગે ગયા. હોટલ મુરલીધર હીરે પાર્કિંગ કરી દીધી. હવે ખાઈ લઈએ.
ખાઈ લઈ.
રમેશ બિચારો કારુકનો ભીખો થયો ભલે ને ઘેરથી ભીખા દોડે આવે પછી આ ખાવું ખાવું કરે.
હું તઈ કહેતો ઘેર જઈને ખાઈ આ પછી
રમેશ આ જોવો, આ રેકડો રમેશ હાઈકતા જરા.
સારી ઢોર નાખી.
તો જો અત્યારે હાવ સ્પેશિયલ આપણે ગુજરાતી ભાણું ખાવા બે ગા.
બધાય ચાલુ કરી દીધું, આનાથી રહેવાતું નથી. શું કે ટેસ્ટ
જમાવો.
કેવો છે? સ્ટોપ કર્યા જેવો હે? જો આણે મોજ જોવો તમે આણે, બાકી સાસ ખતરનાક હોય હો. આ બીએ ઈ કે વાહે દોડે ને એની કે.
એ સાસ બહુ મારે, હું કહેવાને દોડે નહીં.
હાજી યાર, ખરેખર એવી મારે.
મોટર કીરા હે નહીં.
આ હે ને આગળ આ તડકો લાગે ને જ્યાં લોહિયામાં બેઠા હતા, આગળ નીકળ્યા ભાઈ.
વખતા જો કરે.
ફોલ્ડિંગ વાળી હે ની.
આપણે તો ફાઇનલી બકાલું લઈ લીધું છે અને હવે જાય ગાડીમાં. સુરેશભાઈ ગાડી ચાલુ રાખીને બેઠા છે. જાય લે, આ તો ટેપ ને વગાડે, કોપીરાઇટ લાગે જાય.
તો આપણે જો હાંજના મોડા મોડા પૂગ્યા જુનાગઢથી ને આપણા વ્લોગનું એન્ડિંગ કરીએ. આજે મારે એક વાત કેવી હતી, આપણે એક સબસ્ક્રાઈબર ભેગો થયો હતો ને એની વાત કરું તો આપણે મ્યારી લગ્ન કરવા ગયા હતા, ત્યાં એક સબસ્ક્રાઈબર મળ્યા હતા આપણે વાણા કરવા ગયા હતા, એનું નામ યશ હતું. જો તો આપણે હું જમવા ગયો ને તો સામે થયો હતો કે રામ રામ, હું કે રામ રામ. હું તો ઓળખું નહીં, એ આપણે વીડિયો જોતા તો ઓળખતો. હું કહું ભાઈબંધ કોણ? હું કહું એ કે હું તમારો સબસ્ક્રાઈબર હે યાર. માણસ બહુ મોજીલો હતો, તો હું કહું આ વિડીયા મૂકાનું નામ લેવું. ને જો એનું વ્લોગ આપણે કરીએ એન્ડિંગ. તમને ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.